નમસ્કાર મિત્રો, આજે આપણે વિચાર વિસ્તાર ને સવિસ્તાર સમજીશું. ખૂબ જ અગત્યનો વિચાર વિસ્તાર છે. પાછલા સમયમાં ઘણા બધા વિચાર વિસ્તારો મૂકેલા છે અને ઘણો બધો સારો પ્રતિસાદ મળ્યો છે અને સંપૂર્ણપણે મૌલિક વિચાર વિસ્તાર કે કોઈ પણ જાતની ગાઈડ કે અપેક્ષિતની કોપી નહીં, પણ પોતાની રીતે તૈયાર કરેલો વિચાર વિસ્તાર તમે જો તમારી નોટમાં લખો, નિબંધમાં કે પછી પરીક્ષા વખતે લખો, તો તેની ઇમ્પ્રેશન કંઈક અલગ જ રહેશે અને તમને સારા માર્ક્સ મળશે. માટે હજુ સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, કે જેથી તમામ પ્રકારની વિગતો, ઇન્ફોર્મેશન, માહિતી તમને મળતી રહે. તો જોઈએ આપણે, સરસ મજાનો વિચાર વિસ્તાર છે કે ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ્ય મૂલવાય ગુણો વડે. સમજૂતી: વ્યક્તિનું મૂલ્ય કયા કુળમાં જન્મી છે તેને આધારે નહીં, પણ તેના કર્મોને આધારે કરવું જોઈએ. મોટાભાગના વ્યક્તિઓ ખાસ કરીને આ બાબતને ધ્યાનમાં રાખતા નથી. મૂલ્યાંકન વખતે જ્ઞાતિ જાતિ વચ્ચે આડી આવી જતી હોય છે અને કર્મો ભૂલાઈ જાય છે. પણ ખરેખર જો સાચું મૂલ્યાંકન કરવું હોય તો આપણે તેના કર્મોને ધ્યાનમાં રાખવા જોઈએ. ઉપરોક્ત પંક્તિઓમાં કવિએ કમળનું ઉદાહરણ આપીને કહ્યું છે કે કમળ પંક એટલે કે કાદવમાં જન્મે છે, એટલે જ એનું નામ પંકજ પડ્યું છે. સમજાવી દઉં તમને, પંક એટલે કાદવને જ એટલે જન્મ. જે કાદવમાં જન્મે છે તે પંકજ એટલે કે કમળ કાદવમાં જન્મે છે, તેમ છતાં પણ તે દેવના શિરે ચઢે છે. એ જ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા વંશનો છે તેને આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ઉત્તમ ગુણોને આધારે કરવું જોઈએ. આપણે જાણીએ છીએ કે કમળ કાદવમાં ઉગે છે, પણ તેમાં રહેલી સુવાસ અને તેની સુંદરતા તેને ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે. તેમાં રહેલા ગુણોને કારણે મંદિરમાં રહેલા દેવોના મસ્તક સુધી પહોંચી જાય છે. એ જ રીતે કોઈ પણ કુળમાં જન્મેલો માણસ પોતાના સદગુણોથી સમાજમાં નામ ઊંચું કરી શકે છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. બીજું ઉદાહરણ છે એકલવ્ય. તેને ગુરુ દ્રોણાચાર્ય શિક્ષણ ન આપ્યું તો ગુરુની પ્રતિમા બનાવી જાતે તેણે ધનુર્વિદ્યા શીખી, તે શ્રેષ્ઠ ધનુર્ધારી બન્યો.
કારણ કે તમે જાણો છો કે એકલવ્ય આદિવાસી હતો અને તેને એના ગુરુએ એટલા માટે એને શિક્ષણ નહોતું આપ્યું. હવે તમે જુઓ કે મનુષ્યનો જન્મ કેવા કુળમાં થવો જોઈએ તે આપણા હાથની વાત નથી, આ તો કુદરતી બાબત છે. પણ સારા ગુણ મેળવવા કે એ મનુષ્યની વાત છે, મનુષ્યના હાથની વાત કહી શકાય. કવિ શામળ કહે છે, બહુ સરસ વાત કરે છે કે વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો. વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે જે લોકો વિદ્યા પ્રાપ્ત કરે તે. અને વિદ્યા ભણ્યો જે એ ઘેર કામિની કંચન ચૂડો. કામિની એટલે સુંદર સ્ત્રી, કંચન એટલે સોનું અને ચૂડો એટલે બંગડી થાય, એટલે કે સૌભાગ્ય સુંદરી તેને પ્રાપ્ત થાય. સોનું તો મળે મળે ને મળે જ. બહુ સુંદર મજાની વાત કરી છે. એટલે ખાસ કરીને આ બધું ક્યારે મળે? વ્યક્તિમાં સદગુણો હોય ત્યારે. વિદ્યાભ્યાસ કરીને સારા ગુણોનું સિંચન કરી સ્થાન પ્રાપ્ત કરી શકાય છે, ઉચ્ચ સ્થાન, અને આદરણીય બની શકાય છે. બીજા દુહામાં કવિ કહે છે કે જાતિ ન પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહન દો મ્યાન. એટલે સાધુઓની જાતિ નહીં પૂછવાની, જે ભગવા અને શ્વેતાંબર ને પિતાંબર ને એવા બધા કપડાં પહેરીને આવે છે, તો જાતિ એ લોકોની પૂછવાનો કોઈ સવાલ નથી. ખરેખર તેમની પાસે કેટલું જ્ઞાન છે, કેટલું નોલેજ છે તે જાણવાની જરૂર છે. મોલ કરો તલવાર કા, પડા રહન દો મ્યાન. મ્યાન, મ્યાન એટલે ખબર છે ને, જેમાં તલવાર મૂકવામાં આવે છે, એ તલવાર રાખવા માટેનું જે સાધન જે બનાવ્યું હોય છે તેને મ્યાન કહે છે. એટલે મ્યાનનું કોઈ મહત્ત્વ હોતું નથી, ખરેખર મહત્ત્વ તો તલવારનું હોય છે. એટલે અહીંયા સરસ મજાની વાત કરી છે કે આ એક અહીંયા બીજું ઉદાહરણ જ અંદર આપ્યું છે કે ખરેખર વ્યક્તિના ગુણો જોવા જોઈએ. તો આપણને બોધ શું મળે છે કે મનુષ્યના કુળને મહાન મહત્ત્વનો આપતા તેનામાં રહેલા સદગુણોને, તેના સંસ્કારોને મહત્ત્વ આપવું જોઈએ. તો આ વિચાર વિસ્તાર આપણને કુળની બાબત ન જોતા ખરેખર એના કર્મોને જોઈને સામેની વ્યક્તિનું મૂલ્યાંકન કરવું જોઈએ તેવું આપણને કહેવામાં આવ્યું છે. તો આ ખૂબ જ સુંદર વિચાર વિસ્તાર છે અને આ વિચાર વિસ્તાર તમે તમારી નોટમાં લખી લેશો અને તમે જો સમજી લેશો તો વારંવાર વાંચવાની પણ કદાચ જરૂર પડશે નહીં. જો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરવાનું ચૂકશો નહીં. Thank you.